જૂનાગઢના આશાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઝાદ ચોકમાં રેડક્રોસ ખાતે છેલ્લા એકવીસ વર્ષથી માનસિક ક્ષતિગ્રસ્ત અને મનોરોગીઓને નિષ્ણાંતો દ્વારા વિનામૂલ્યે સામાજિક, માનસિક અને વ્યાવસાયિક તાલીમ આપી સમાજમાં પુનઃસ્થાપિત કરવાની કામગીરી કરવામાં આવે છે. આગામી દિવસોમાં દિવાળીનું પર્વ આવી રહ્યું છે, ત્યારે આ સંસ્થાના ભાઈઓ અને બહેનો કે જે મનોરોગીઓ અને માનસિક રીતે ક્ષતિગ્રસ્ત છે, તેમણે ઇન્ટાન્સ ફાર્મા કંપની અમદાવાદ દ્વારા ડોક્ટર બકુલ બચુના સાથ સહકારથી કુલ ચાલીસ હજાર જેટલા દીવડા બનાવવાનો ઓર્ડર મળતા અહીં દિવ્યાંગો હોશે હોશે દીવડા બનાવવામાં વ્યસ્ત બન્યા છે. કોઈ કલર કરે છે તો કોઈ ઝરી ભરે છે, મીણ ભરે છે તો કોઈ વાટ ભરે છે. આમ તમામ દીવડાઓ Gujarat ના તમામ ડોક્ટરોને ભેટ આપવામાં આવશે. આ સિવાય દિવ્યાંગો દ્વારા વિવિધ મસાલા, રાખડી, ફિનાઇલ, ક્લિનિંગ સહિત ગૃહ ઉદ્યોગની વિવિધ વસ્તુઓ બનાવી પણ વેચાણ કરવામાં આવે છે અને સારો એવો નફો પણ મેળવી પગભર બન્યા છે. દિવાળીના દીવડાના વેચાણમાં થયેલ તમામ આવક દિવ્યાંગોને કામના પ્રમાણમાં વળતર ચૂકવવામાં આવે છે, જેથી દિવ્યાંગો પગભર બની શકે. આ પ્રોજેક્ટને પૂર્ણ કરવા ડોક્ટર બકુલ બુચ, પૂર્ણિબેન હેડાવે, પૂનમબેન તેમજ પ્રોજેક્ટ ઇન્ચાર્જ રમેશભાઈ સહિતનાઓ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
છેલ્લા વીસ વર્ષથી આશાદીપ ચેરિટેબલ ફાઉન્ડેશન ચલાવીએ છીએ અને હાટકેશ હેલ્થ ફાઉન્ડેશન પણ ચલાવીએ છીએ. આશાદીપ ચેરિટેબલ ફાઉન્ડેશનમાં ખાસ કરીને એવા માનસિક દર્દીઓ કે જે સાયકિયાટ્રિસ્ટની ટ્રીટમેન્ટ કરવા છતાં સારા ન થતા હોય અને જેમને ટ્રીટમેન્ટમાં તાલીમનો ભાગ ઉમેરવાનો હોય, તો એ લોકોને જુદી જુદી તાલીમ આપી અને સાજા કરીએ છીએ, પગભર કરીએ છીએ. જે લોકો પોતા માટે, સમાજ માટે, કુટુંબ માટે, બધા માટે ભારરૂપ હોય અને ઘરમાં ભાંગતોડ કરતા હોય, નુકસાન કરતા હોય, એ લોકોને ટ્રીટમેન્ટ કરી અને આ છ આઠ મહિનાની કે વર્ષની ટ્રીટમેન્ટ પછી એ લોકો કમાતા થાય, વસ્તુઓ બનાવતા થાય, વેચીને બે પૈસા ઘરમાં લાવતા થાય, પોતાની જવાબદારી શીખે અને પોતાને પણ ટેકારૂપ બને, એ જાતનો આ સંસ્થામાં પ્રયત્ન કરીએ છીએ. છેલ્લા વીસ વર્ષથી ચાલતી આ સંસ્થામાં આ રીતે આજની તારીખ સુધીમાં આશરે પાંચેક પાંચેક હજાર જેટલા દર્દીઓને સારા કરી અને પુનઃસ્થાપિત કર્યા છે. આ આ તાલીમના ભાગરૂપે જ અમે ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ. એમાં રાખડી, ફિનાઇલ, ક્લિનિંગ પાવડર, પગલૂછણિયા વગેરે વગેરે ઘણું બનાવીએ છીએ. પણ એક મોટા પ્રોજેક્ટના ભાગરૂપે અમે દર દિવાળીમાં દીવડા પણ બનાવીએ છીએ અને જેનું વેચાણ કરીએ છીએ. છેલ્લા ચાર વર્ષથી ઇન્ટાસ કંપની તરફથી અમને બલ્કમાં ઓર્ડર મળે છે. ત્રીસથી પાંત્રીસ હજાર દીવડાનો ઓર્ડર મળે છે અને સારામાં સારી ક્વોલિટીના દીવા કે જે કોમ્પિટિશનમાં આખા ભારતભરમાં ગમે ત્યાં ઊભા રહી શકે, કોઈને આપવામાં આપણને ગૌરવ થાય, ઊંચા માથે આપણે આપી શકીએ એવી પ્રોડક્ટ અમે બનાવીએ છીએ. અને આ દીવડાઓ પાંચ પાંચના પાંચ પાંચ દીવડાના બોક્સમાં રાખી અને ઇન્ટાસ કંપની સાત હજાર જેટલા ડૉક્ટરોને ભારતભરમાં પહોંચાડે છે, જેમાં જૂનાગઢનું નામ, આશાદીપનું નામ અને આ પ્રવૃત્તિનું નામ બધું જ ઉજાગર થાય છે.